હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મુખ્ય સેવિકાની તૈયારી કરતી માત્ર ને માત્ર મુખ્ય સેવિકાની તૈયારી કરતી બહેનો માટે ખાસ સ્પેશિયલ લેક્ચર છે. એમાં આપણે એક સીટ પાકી કરવા માટે તમારે કઈ પ્રમાણે મહેનત કરવી જોઈએ, કેવું ટાઈમ ટેબલ બનાવવું જોઈએ, કેટલા કલાક રીડિંગ કરવું જોઈએ, એના વિશે હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. જે માત્ર ને માત્ર મુખ્ય સેવિકાની તૈયારી કરે છે એમના માટે આ સ્પેશિયલ લેક્ચર છે, બરોબર છે. અને ઘણા બધા છે એ માત્ર મુખ્ય સેવિકાની તૈયારી નથી કરતા, સાઈડમાં બીજી તૈયારી પણ ચાલુ છે, એ પણ આ લેક્ચર જોઈ શકે છે, એને પણ તે ખૂબ જ ઉપયોગી નીવડશે, બરોબર છે. જો તમે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં ત્યાં મેં એક લિંક પિન કરેલી છે, તે માત્ર ને માત્ર મુખ્ય સેવિકા બહેનોનું ગ્રુપ છે, ત્યાં જોડાઈ શકો છો અને તમામ લેક્ચરની પીડીએફ ત્યાં આપવામાં આવે છે. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો જે કંઈ પણ મુખ્ય સેવિકાની તૈયારી કરે છે માત્ર ને માત્ર, બરોબર છે. હવે ભરતી ક્યારે આવશે એવો કોઈ પ્રશ્ન નહીં કરતા, કેમ કે આવી જશે, બરોબર છે, બે હજાર ચોવીસના એન્ડ સુધીમાં અથવા બે હજાર પચીસની શરૂઆતમાં, બરોબર. જ્યારે આવે ત્યારે, પણ આપણે અત્યારે એક જ ફોકસ હોવું જોઈએ, માત્ર ને માત્ર તૈયારી, બરોબર છે. પરીક્ષા પાસ કરવા માટે તમારે આ મુજબ તૈયારી કરવાની છે, બરોબર છે. સૌપ્રથમ તો પરીક્ષાના સિલેબસ મુજબ તૈયારી. હવે જે સિલેબસ છે ઓલરેડી આપણા ગ્રુપમાં મેં કેટલી વાર શેર કરી દીધો છે, બરોબર. ઉપરાંત એનું નોટિફિકેશન પણ મૂકી દીધું છે, એટલે જે કોઈ પણ ટેલિગ્રામમાં ના જોડાણા હોય જોડાઈ જજો, બરોબર છે. ત્યાં તમને તમામ ડિટેલ મળી રહેશે. ઉપરાંત દસ લેક્ચર આવી ગયા છે, જોઈ લેજો. હવે અગિયારમો લેક્ચર છે, આપણે આગળ કન્ટિન્યુ ચાલુ કરીશું. એટલે સિલેબસ મુજબ તમારે તૈયારી કરવાની છે. તમારે એકસો ને પચાસ માર્કનું ટાઈમ ટેબલ છે, એ ટાઈમ ટેબલને તમારે ફોલો કરવાનું છે. જો આ પ્રમાણે તૈયારી કરશો તમે તો સો ટકા પાસ થઈ જશો, બરોબર છે. સમયનું મેનેજમેન્ટ, માનો કે તમે નક્કી કર્યું કે મારે આજે પાંચ કલાક વાંચવું છે, તો એ પાંચ કલાક તમારે દિવસમાં ગમે ત્યારે તમે કાઢી શકો, બરોબર છે. તમને ટાઈમ ન મળે, માનો કે બે કલાક વંચાણું તો ત્રણ કલાક બાકી છે, તો તમે સાંજે પણ રીડ કરી શકો છો. અને બીજા દિવસે જો પાંચ કલાક રીડિંગ ના કર્યું હોય તો એ ત્રણ કલાક એટલે પાંચ પ્લસ ત્રણ એટલે ટોટલ આઠ કલાક રીડિંગ કરીને સરભર કરવાનું છે. એટલે ટોટલ રીડ પાંચ કલાક. મુખ્ય સેવિકાની પરીક્ષા આવે તે દરમિયાન કેટલા પ્રકારે રિવિઝન કેટલી વાર કરવાનું એ હું તમને કહી દઈશ, બરોબર છે. જોડાયેલા રહેજો. એટલે સૌપ્રથમ મેં તમને કીધું એમ સિલેબસ મુજબ તૈયારી કરવાની છે, સમયનું મેનેજમેન્ટ કરવાનું છે, ઉપરાંત દરરોજ પ્રશ્નોની પ્રેક્ટિસ કરવાની છે. હવે તમારે પંચોતેર માર્કની કામગીરી છે તો કામગીરી તમારે કમ્પ્લેટ પૂરી હોવી જોઈએ. ક્યાં ક્યાં બુક લિસ્ટ વાંચવી, કયા કયા પ્રશ્નો કેમાંથી પૂછાય, આનો એક લેક્ચર પણ આવી ગયેલો છે. પ્લેટફોર્મ પર તમે વિઝિટ કરશો એટલે તમને મળી જશે. આખું બુકનું લિસ્ટ સાથે વિડીયો મૂકેલો છે, બરોબર છે. ઉપરાંત ડેઇલી અને વીકલી રિવિઝન પ્લાન. જો હવે તમારે જે માત્ર ને માત્ર મુખ્ય સેવિકાની તૈયારી કરે છે ને, એમણે શું કરવાનું છે, સિલેબસ પૂરો થઈ જાય ને એટલે પરીક્ષા આવે ત્યાં સુધીમાં પાંચ વાર તો તમારે રિવિઝન કમસે કમ પાંચ વાર થઈ ગયું હોવું જોઈએ. કેટલી વાર? પાંચ વાર. ટોટલ પાંચ વાર રિવિઝન થઈ ગયું હોવું જોઈએ તો જ તમારાથી પરીક્ષા ક્લિયર થશે, બાકી થશે નહીં. અને એ પૂરો થઈ જાય સિલેબસ રિવિઝન પછી જ તમારે મોક ટેસ્ટને રિવિઝન ટેસ્ટ આપવાની છે. એ પહેલાં તમારે મોક ટેસ્ટને રિવિઝન ટેસ્ટ આપવાની નથી. હવે સિલેબસ જ પૂરો નહીં થાય તો તમે ટેસ્ટ આપીને શું કરશો? ટેસ્ટમાં તમને કંઈ આવડશે નહીં. એટલે સૌપ્રથમ તમારે પાંચ વાર છે એ સિલેબસને કમ્પ્લીટ કરીને રિવિઝન સાથે કરી નાખવાનો છે. પછી જ તમારે મોક ટેસ્ટ અને રિવિઝન ટેસ્ટ આપવાની છે. એ મોક ટેસ્ટ અને રિવિઝન ટેસ્ટ પૂરી થઈ જાય પછી તમારે પાછલા વર્ષના પ્રશ્નોનું સોલ્યુશન, છેલ્લા પાંચ વર્ષના, મેં તમને છેલ્લા પાંચ વર્ષના પ્રશ્નપત્રો છે એ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મોકલી દીધા છે, બરોબર છે, જોઈ લેજો તમે. હવે એ સોલ્યુશન સાથે પણ હું મૂકવાનો પ્રયત્ન કરીશ, બરોબર, ટાઈમ મળે એટલે સોલ્યુશન સાથે મૂકી દઈશ. એટલે તમારે છેલ્લા પાંચ વર્ષના પ્રશ્નપત્રો છે એ લઈ લેવાના છે. એની પીડીએફ છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મેં ઓલરેડી એક મહિના પહેલાં શેર કરી દીધેલી છે, બરોબર છે. ઘણા બધા સ્ટુડન્ટો જોડાઈ ગયા છે, એમણે સોલ્યુશન પણ કરી લીધું છે, એ પણ તમારે જોઈ લેવાનું છે. ઉપરાંત વિષયોના ગુણભાર મુજબ તેના સમયગાળાનું મૂલ્યાંકન, કયા ટોપિકમાંથી કેટલું પૂછાય છે એને ધ્યાનમાં રાખવાનું છે. ઉપરાંત તમારે પાંચ વાર છે મેં તમને કીધું એમ અભ્યાસક્રમનું રિવિઝન કરી નાખવાનું છે. રિવિઝન પૂરી થઈ જાય પછી જ તમારે મોક ટેસ્ટને રિવિઝન ટેસ્ટ આપવાની છે, બરાબર. રિવિઝન પત્યા પછી ટેસ્ટ આપવાની છે, બરાબર. અને ત્યારબાદ છેલ્લા પાંચ વર્ષના પેપરના પ્રશ્નપત્રોનું જોઈ લેવાનું તમારે અને એનો ગુણભાર મુજબ સમયગાળાનું મૂલ્યાંકન કરવાનું છે. માનો કે તમે છેલ્લા પાંચ વર્ષના પ્રશ્નપત્રો લીધા તો કયા ટોપિકમાંથી કેટલું પૂછાણું એ તમને ખબર પડી જવી જોઈએ, બરાબર છે. એક બુકમાં તમે એનું એનાલિસિસ કરો, વર્ગીકરણ કરો કે બે હજાર સત્તરમાં આટલામાંથી એટલું પૂછાણું છે, બે હજાર અઢારમાં આટલામાંથી એટલું પૂછાણું, એવી રીતે, બરાબર. પછી જ તમારે આગળની તૈયારી ચાલુ કરો. આટલા ટોપિક જો તમે ધ્યાનમાં રાખીને તૈયારી કરશો, પાંચ વાર રિવિઝન, તો સો ટકા તમારી એક સીટ પાક્કી પાક્કી ને પાક્કી, બરાબર. હું તો એમ કહું, જો આ પ્રમાણે તમે તૈયારી કરો ને તો એક સીટ તો પાક્કી થાય, પણ એકથી દસમાં પણ તમારું નામ આવે, બરાબર.
અને આપણો એક સ્ટુડન્ટ તો એકથી દસમાં હોવો જ જોઈએ, એ આપણો ટાર્ગેટ છે, ગોલ, બરોબર છે? એટલે ખાસ યાદ રાખજો, જે ક્યારે ભરતી આવશે ને એની રાહ નહીં જોવાની, બરોબર છે? અત્યારે તૈયારી કરી દેવાની ચાલુ. માનો કે અત્યારે ભરતી બહાર પડી ગઈ, પછી તમે વાંચવા બેહો તો એનો કોઈ ફાયદો નથી, બરોબર? તમને ખબર તો છે જ આવવાની છે, પણ વહેલા મોડું થાય તો, બરોબર છે? આટલા ટોપિક તમારે ધ્યાનમાં રાખવાના રહેશે, બરોબર? ખાસ સિલેબસ મુજબ તૈયારી, સમયનું મેનેજમેન્ટ, દરરોજ પ્રશ્નોની પ્રેક્ટિસ કરવાની, ડેઇલી અને વીકલી રિવિઝન પ્લાન. ડેઇલી અને વીકલી રિવિઝન પ્લાનમાં કેવું કરવાનું તમારે? માનો કે જો તમને કોઈને યાદ ન રહેતું હોય ને, તો તમારે આખો દિવસ દરમિયાન તમે માનો કે બે ટોપિક રીડ કર્યા, તો પછી એનું સાંજે રિવિઝન કરી નાખવાનું, અને એક વીક પૂરું થઈ જાય એટલે છેલ્લે વધે વન વીક પૂરું થઈ જાય એટલે છેલ્લે તમારે વીકલી રિવિઝન કરવાનું, એને વીકલી રિવિઝન કહેવાય. વીકલી રિવિઝનમાં તમારે એક આખા અઠવાડિયામાં તમે જેટલું વાંચ્યું હોય ને એનું રિવિઝન કરવાનું, બરાબર? એને વીકલી રિવિઝન કહેવાય. ને ડેઇલી રિવિઝનમાં તમે દિવસ દરમિયાન જે રીડ કર્યું એનું રિવિઝન કરવાનું છે, બરાબર છે? ડેઇલી રિવિઝન કરો, વીકલી રિવિઝન કરો, આમ કરતાં કરતાં તમારે સિલેબસ પૂરો થઈ જાય એટલે તમામ સિલેબસનું પાંચ વાર રિવિઝન કરો, પછી આ બંને ફોલો કરો. હું એમ કહું, આ પ્રમાણે તૈયારી તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની કરો ને, અન્ય બીજી પણ સો ટકા ક્લિયર થઈ જશે, બરાબર છે? એવું મારું માનવું છે. મેં પોતે પાંચ એક્ઝામ ક્લિયર કરેલી છે આ પ્રમાણે જ, બરાબર છે? આટલું તમે કરો ને, ઘણીવાર કેવું થાય, તમારે અભ્યાસક્રમને ફોલો ન થયો હોય, રિવિઝન ના કર્યું હોય, તૈયારી ના કરી હોય, તમે મોક ટેસ્ટને રિવિઝન ટેસ્ટ આપતા હો, તો એ તો એવું થયું ને, આ તો એવી વાત થઈ કે તમે હજી કંઈ તૈયારી જ નથી કરીને તમે ડાયરેક્ટ ટેસ્ટ આપો. તૈયારી કરો પછી પોતાનું ટેસ્ટ આપો તો આપણને ખ્યાલ આવે કે કેટલું આપણને આવડે છે, કેટલું આપણું મૂલ્યાંકન છે, ક્યાં આપણને ભૂલ પડે છે, કેટલા આપણે કાચા છીએ, બરાબર છે? તો આ ખાસ યાદ રાખજો, જે મુખ્ય સેવિકાની તૈયારી કરતી બહેનો છે એમને ખાસ જણાવવાનું, આટલા ટોપિકને ધ્યાનમાં રાખીને જ તમે તૈયારી ચાલુ કરજો, બરાબર છે? તો તમારી મુખ્ય સેવિકા સો ટકા ક્લિયર થઈ જશે. ઉપરાંત તમારી કોઈ પણ બીજી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો તો એમાં પણ આ બાબતો તમને ધ્યાનમાં લેવાની જરૂરી છે, બરાબર છે? તો એટલા માટે જ આપણે ભેગા થયા હતા, બરાબર છે? તો ખાસ જણાવી દેવાનું કે જે પણ પણ લેક્ચર જોઈ રહ્યા છે નવા સ્ટુડન્ટો, એ આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, એમાં જોડાઈ જજો. ઉપરાંત ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ પણ પ્રશ્ન હોય મને કોમેન્ટ કરજો એની ટાઈમ. નેક્સ્ટ લેક્ચર આપણો ઇલેવન આવશે એટલે હું ગ્રુપમાં લિંક શેર કરી દઈશ, બરાબર? ત્યાં તમે જોડાઈ દેજો. તમે ગમે ત્યારે કોમેન્ટ કરશો, હું કામમાં હોઉં, થોડોક જવાબ ના આપી શકું તો એની ટાઈમ ફ્રી પડીશ ત્યારે તમને આન્સર આપી દઈશ. તો thank you મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આ માત્ર ને માત્ર મોટિવેશન માટે છે. જે તૈયારી કરે છે એને ખબર નથી કે કઈ પ્રમાણે તૈયારી કરવી, એના માટે જ મેં ટાઈમ કાઢીને આ લેક્ચર રાખ્યો છે. આશા રાખું કે તમને સારો લાગ્યો છે. Thank you મિત્રો, આભાર.